એક એવા બાળકની આજે મારે તમને બહુ સુંદર સ્ટોરી કહેવી છે વાત. દસ સપ્ટેમ્બર ઓગણીસો ને ચોસઠના રોજ, ધ્યાનથી સાંભળજો, એક છોકરો જન્મ્યો. અંગ્રેજી શીખવા માટે એને નવ વર્ષ ગાઈડનું કામ કર્યું. પાંચમા ધોરણની અંદર બે વાર નપાસ થયો. આમાંથી પાંચમામાં બે વાર નપાસ થયા હોય એવા ભાગ્યે જ કોઈક હશે. આઠમામાં ત્રણ વાર નપાસ થયો, આઠમામાં ત્રણ વખત નપાસ. અને કોલેજની એન્ટ્રન્સ પરીક્ષા આપવા ગયો તો ત્રણ વખત નપાસ. કોલેજની એન્ટ્રન્સમાં ત્રણ વખત નપાસ. હાર્વર્ડ યુનિવર્સિટીમાં એપ્લાય કર્યું, દસ વાર રિજેક્ટ. હાર્વર્ડ યુનિવર્સિટીએ દસ વાર રિજેક્ટ કર્યો. કુલ ચોવીસ પરીક્ષામાં નપાસ થયો. પહેલાથી કોલેજ સુધીમાં ચોવીસ પરીક્ષામાં નપાસ. કોલેજની પ્રવેશ પરીક્ષા હતી, એમાં મેથ્સમાં વન ટ્વેન્ટી માર્ક્સનું મેથ્સ હતું, એમાં એક માર્ક આવ્યો. વન ટ્વેન્ટીમાંથી વન, એક જ માર્ક. બીજી વાર પરીક્ષા આપી, નાઇન્ટીન આવ્યા. ત્રીજી વાર પરીક્ષા આપી, એટી નાઇન આવ્યા. પછી એને એમ થયું કે નોકરી કરીએ. નોકરી માટે ત્રીસ વાર ઇન્ટરવ્યુ આપ્યા, નિષ્ફળ. એકવાર પોલીસમાં અરજી કરી કે કંઈ નહીં તો હોમગાર્ડ તો થઈએ, કોન્સ્ટેબલ થઈએ. ચાર લોકો સિલેક્ટ થયા, આજ સિલેક્ટ ન થયો. એને એમ કીધું કે તારી હાઈટ નથી, તારું કદ બરાબર નથી. એને એમ થયું પોલીસમાં કામ નહીં મળે, તો એના શહેરની અંદર નાઇન્ટીન એટી સિક્સમાં કેએફસી ખુલ્યું, સ્ટોર કેએફસી. એમાં સ્ટોરમાં ઇન્ટરવ્યુ હતા, એને એપ્લાય કર્યું. ચોવીસ વ્યક્તિ એપ્લિકન્ટ હતા, એમાંથી ત્રેવીસ સિલેક્ટ થઈ ગયા. અનફોર્ચ્યુનેટલી he was refuse. ચોવીસમો એ હતો, એ સિલેક્ટ ન થયો. પોલીસમાં ના પાડે, કેએફસીમાં ના પાડે, નાની દુકાનમાં ના પાડે, હવે શું કરતો હશે એ માણસ જેને બધેથી રિજેક્ટ થયો હોય? એ બિચારો ક્યાંક ભૂંગળા બટાટાની લારી ખોલીને બેઠો હશે, સમોસાની લારી હશે, ચાપડી ઊંધિયાની દુકાન હશે. એ માણસ અત્યારે બિઝનેસ કરે છે અને એની વાર્ષિક આવક છે forty billion U S dollar, forty billion U S dollar. એણે હમણાં હોંગકોંગની અંદર મકાન લીધું છે. એના મકાનની કિંમત ધ્યાનથી સાંભળજો. એણે મકાન લીધું, મકાનની કિંમત છે ટુ હંડ્રેડ મિલિયન ડોલર. તેરસો કરોડ રૂપિયાનું મકાન એણે લીધું છે. તેરસો કરોડનું મકાન. જે ચોવીસ વાર નપાસ થયો તો એ ચાઇનાનો સૌથી ધનિક વ્યક્તિ છે, એશિયાનો સૌથી ધનિક વ્યક્તિ છે. નામ છે એનું જેકમા. અલીબાબા ગ્રુપનું નામ સાંભળ્યું ને? અલીબાબા ગ્રુપનો પ્રેસિડેન્ટ છે, ઓનર છે. ચોવીસ વખત નપાસ થયેલી વ્યક્તિ, ત્રીસ વખત રિજેક્ટ થયેલી વ્યક્તિ, જેને પોલીસમાં ના રાખે, જેને કોઈ સ્ટોર પર ના રાખે, એની કંપનીની અંદર અત્યારે પચાસ હજાર ને બાણું માણસોનો સ્ટાફ છે. મિત્રો, બી પોઝિટિવ. શા માટે નેગેટિવ થઈએ?
એક પરિણામ, એક નિષ્ફળતા, ક્યારે ચિંતા ન કરો. કોઈક ટીકા કરે, ચિંતા ન કરો. રામને જંગલમાં મોકલ્યા હતા, પ્રમુખ સ્વામી મહારાજને પણ આફ્રિકાથી પાછા આવવું પડ્યું હતું. તો પોઝિટિવિટી રાખજો.